દાંતા તાલુકાના ધરેડા પ્રાથમિક શાળામાં ઉમેદવાર ગેનીબેન ઠાકોરે નકલી CRPF બની વગ મારતા યુવકને પકડી પાડ્યો હતો. ધરેડા મતદાન મથકે મુલાકાત લેતા ગેનીબેન ઠાકોરે પાલનપુરના યુવક પ્રકાશ ચૌધરીને પકડ્યો હતો. મતદાન મથકે મતદારોને દબાવી ધમકાવીને ભાજપ તરફ મતદાન કરાવવા માટે પ્રેરિત કરતો યુવક પકડાયો હતો. ચૂંટણી પંચ અને પોલીસ અધિકારી યોગ્ય પગલાં ભરી કાયદેસરની કાર્યવાહી કરવાની ગેનીબેન ઠાકોરે માંગ કરી હતી.
આજે 7/5/2024 એટલે આજે મતદાન અને લોકશાહીના પર્વ એક ડેમોક્રેસીનું મતદાન થઈ રહ્યું છે, ત્યારે ચૂંટણી પંચ હોય, પોલીસ અધિકારી હોય, મતદારો હોય કે જે કંઈ ડિપાર્ટમેન્ટો, વહીવટી તંત્ર તટસ્થ અને એક ખેલદિલીપૂર્વકનું ચૂંટણીનું આયોજન ને મતદાન થાય એવું આપણે લોકશાહીમાં ઈચ્છતા હોઈએ છીએ. પણ ક્યાંક ને ક્યાંક દાંતા વિસ્તારમાં આવું નથી થઈ રહ્યું. દાંતા તાલુકાના વસી, ધરેડા અને સિયાવાડા આ ગામોની અંદર ડુપ્લિકેટ પોલીસની પ્લેટો, કોઈકે લખાયેલું છે CRPF, કોઈકે લખેલું છે પોલીસ, એટલે આ પોલીસનું અને CRPFનું અપમાન છે. એવડી જ બધી ડિગ્રીનો શોખ હોય ને રોફ જનાવવા રાખવાનો હોય તો ભણવું જોઈએ, પરીક્ષાઓ આપવી જોઈએ ને પાસ થવું જોઈએ. અને આ બધા ફેલ થયેલા હોય, કોઈ ના હાંગરતું હોય, આવા એક જ સમાજના જે ચૌધરી સમાજના બીજા જિલ્લામાં અહીંયા આવીને દાંતા તાલુકાના બૂથોને બાનમાં લીધા છે, લોકોને ડરાવે છે, ધમકાવે છે અને ભાજપમાં મતદાન કરવા માટે પ્રેરિત કરે છે. જેને અમે રંગે હાથે પકડીને આ બાબતમાં કલેક્ટરનું ધ્યાન દોર્યું છે, જિલ્લા પોલીસ વડાનું ધ્યાન દોર્યું છે, એને ગાડી નંબર આપ્યા છે, તમામ એવિડન્સ આપ્યા છે. આ તમામની સામે કાર્યવાહી કરી અને આ લોકશાહી બચાવવાનું કામ પોલીસ, વહીવટી તંત્ર અને ચૂંટણી પંચ કરે એવી હું અપેક્ષા રાખું છું. અમે ગાંધીજીના રાહે ચાલવાવાળા અને ગાંધી વિચારધારાને માનવાવાળા લોકો છીએ, પણ જે લોકો ગાંધી વિચારધારાને માનવા તૈયાર ન હોય એમને પછી ક્યાંક ભગતસિંહ કે ક્યાંક ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ વાળું કરવું પડે, એ અમારા માટે હવે અંતિમ તબક્કામાં સારું લાગતું નથી. એટલે લોકશાહીની પ્રણાલિકાને ધ્યાનમાં રાખી પોલીસ, વહીવટી તંત્ર આવા બહારના જિલ્લા લોકોને જે તે ગામોમાંથી બહાર કાઢી અને લોકશાહીને, ન્યાયતંત્રને, લોકોને ખુલ્લા દિમાગથી પોતાની મરજી પ્રમાણે મતદાન કરવા દે એવી હું એમની પાસે અપેક્ષા રાખું છું. આ અમે પોલીસને જાણ કરી છે, એમને બધા વિગતો આપી છે. હવે પોલીસ એનું પોતાનું સત્તાનો દુરુપયોગ આવા પ્રાઇવેટ માણસો કરતા હોય અને છતાં પોલીસે એની પાછળ કાર્યવાહી ના કરે તો આવતીકાલે તો નકલી એસપી છે, નકલી ડીવાયએસપી છે ને, અને ભૂતકાળમાં હતા. આમાં પાછા ઘણા બધા પોલીસની અંદર પણ ડુપ્લિકેટ નોકરીમાં આવી ગયા છે. એટલે એવા માણસો કદાચ આ બાબતમાં પ્રેરિત કરવા માટેના પ્રયત્નો કરતા હશે. અમે આવા અધિકારીઓ એની સામે કાર્યવાહી નહીં કરે તો કંઈક અધિકારીઓને કોર્ટના દરવાજા સુધી જવું પડે કે ક્યાંક આવા લોકોને અમારી રીતે કાર્યવાહી કરવી પડે તો અમે તમામ પ્રકારની કાર્યવાહી કરીશું.
રિપોર્ટ નરેશ ઠાકોર સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Danta, Banaskantha.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.